રામ રામ સીતારામ બધા મિત્રોને. તો વાગી ગયા અત્યારે સાડા આઠ અને આજે આપણે મગફળીવાળી જે જમીન હતી એ આપણે કાઢી લીધી હતી, ઇનોવા મગફળી. એમાં આજે દાંતી કાઢવાની ચાલુ કીધી. દાંતી મતલબ ચાહણો. તો વિદિત અત્યારે દાંતી ખેડે રહ્યો. થોડીક જમીન સુકાઈ ગઈ છે, પણ બે ઘણું મારવું પડશે એવું લાગે, કેમ કે વરસાદમાં જ આપણે મગફળી ઉપાડી હતી. આ ખાલી થોડીક આ બાજુ જમીન ખાલી પાઈથી આપે. એમ તો હજી વચ્ચે ભૂકો ઉપાડવાનો પણ પડ્યો, પણ હવે અત્યારે માણસો કોઈ ફ્રી નથી. અત્યારે બધાએ પોતપોતાની મગફળી કાઢે, એટલે કોઈ ફ્રી નથી અત્યારે. એટલે હવે છ સાત દી પાછળ હવે એને ઉપાડશું. અને ઢાંકી દીધો જો, એક દિવસે છાંટા પડતા હતા થોડા થોડા, એટલે ઢાંકી દઈ કયું ના વરી પલરશે. ને જે આપણી બોમ્બે સુપર ઉપાડવાની બાકી છે, આ ખાલી આપણી ઇનોવા જે હતી આપણી આગતરી એ આપણે કાઢી નાખી. જો અત્યારે વિદિત ખેડે દાંતી, આટલા ઢેફા તો ઉપડે, જો આવા ઢેફા ઉપડે, પણ હવે બીજી ફેરા કાઢશું ને થોડાક ભંગાઈ ગયા તો બીજી વખત આપણે અંદર કાઢશું બીજી ગણમાં, એટલે પાછળ મોટો થાંભલો નાખી દઈશું સિમેન્ટવાળો આપણો હોય, એટલે વજનવાળો હમારો ને તો પાછળ વાંધો ના આવે, એટલે એ નાખી દઈશું. ને અત્યારે એ ખરાઈ એવી રીતે ભર્યો હોય ને હવે નવ સાડા નવ થશે, જશે નિશાળ. ને આજે આપણી ડુંગળીનો ત્રીજો દિવસ છે, ચોપાવાનું ચાલુ. આજે કદાચ ચોપાઈ ગયા એવું લાગે, બાકી બે ત્રણ જણા હારી ગયા. હવે બપોર સાથે સાથે ખબર પડી જશે કેટલી વધે કેટલી નથી વધતી. અને આ દિવાલ દેખાય એ આપણા ગામની ગૌશાળા જો, અંદર લગભગ ગાઉં હે હજી. હવે જાય જો, સાડા આઠ વાગી ગયા, પોણા નવ જેવું થાય એટલે હવે જાય ચરવા માટે. અત્યારે તો ખડે થોડું થોડું એટલે વાંધો ના આવે. ના આપણી બોમ્બે સુપર હજી ઊભી છે મિત્રો, જો હવે પાકી જ ગઈ છે, લાંઘો પણ દઈ દીધો હોય. હવે આ થોડીક વરસાદની આગાહી છે, ત્રીસ તારીખ સુધી એની વાત જોઈ લઈએ આપણે, નકર પછી હવે ચાર પાંચ દી પાછળ આમે ઉપાડવી જ પડશે, વરસાદ આવે કે ના આવે. હવે પાકી જ ગઈ છે કમ્પ્લેટ, હવે પાકી જ ગઈ હવે. આ છોડવામાં તો ફૂગ આવી ગયો, પીળો થઈને હુકાવા માંડી ગયો. એટલે હવે વરસાદમાં તો હવે આની વાત ન જોવાય, વરસાદ આવે ને પછી જો કદાચ ઉખેડી લીધીને આવે તો પછી કાંઈ ન થાય. આ તો એમ કે કદાચ આઘા એ નીકળી જાય તો આપણો માલ બગડે નહીં. એક તો એમ જે આજે ભાવ ઉતરી ગયો ઘણો, હમણાં બજાર ઘણી નીચે આવી ગઈ હવે તો. તો જોઈએ તો જે ભાગમાં હશે એ આવશે, ઉખેડવી તો પડશે જ. એટલે હવે બે ત્રણ દી વાત જોઈ, હવે ઉખેડી લેવાની હે આપણે.
અને આપણો માલ કાંઈક આવો હોય જો, હવે ને કાચો નથી અને ઉગતો પણ નથી. હજી ક્યાંય એવું કોઈ કે છોડવો નથી કે ઉગો હોય એવો, કેમ કે પા પાસત્રી હતી ને એટલે આવો માલે. અને આ રહ્યો આપણો માલ જો, નથી કોઈ કાચું હવે ને નથી કોઈ ઉગતું, કેમ કે હવે જ આનું ટાઈમ થયું છે. જુઓ તમે, બરાબર માલે ખપે હોય, મતલબ બહુ એટલો વધારે નથી અને વધારે ઓછો નથી, કેમ કે આમાં તો થોડોક ફરક કરી જ જશે મગફળી. જો પાકી જ ગઈ કમ્પ્લીટ. જો આ મોટું આમ ખુલી જાય હાથેથી એટલે માની લેવાનું હવે પાકી ગઈ હશે. દાણા આવા મતારા, એટલે ચાર પાંચ દિવસમાં આને હવે ઉખેડી લેવાની હે. બાકી આમાં તો થોડોક માલ ફરક કરી જશે. એનું કારણ છે કે આ મગફળીમાં આપણે બે બે પાણીની થોડીક ખેંચ આવી ગઈ હતી વચ્ચે વચ્ચે, જે મોટર ફાંદા મારી આ તો પછી હવે કાકાનું પાણી ફ્રી હતું એટલે એક પાણી આપણે પાયું હતું, પણ પછી વધારે તો એનું પાણી ફ્રી ન હોય, કેમ કે એનું આમું પિયત હોય એટલે વધારે તો આપણાથી પાસે હું કહેવાય નહીં કે દેવો વધારે પાણી. એક પાણી એને આપ્યું હતું તો વળી આપણો મેળ પડી ગયો હતો. પછી આ બાજુ તો અમારું પાણી નહોતું અહીં, જો આમાં વળી એક પાણી આવી ગયું હતું આ બાજુ, એટલે આમાં થોડોક ઓના જેટલો તો માલ નહીં નીકળે, એ તો એકસો વીસ ટકા, કેમ કે થોડોક તો ફરક કરી જશે, કેમ કે બે પાણીની ખાંચ આવી ગઈ ને વચ્ચે. વરસાદ પાછળ પર પાણી જ મળ્યું નથી. આ એક જ પાણી હમણાં આપણી મોટર ચાલુ થઈ ને ત્યાંથી પાયું આપણે, ને કે પાણી નહોતું મળ્યું. ચાલો હવે વિદિતને જવું છે નિશાળ, ટ્રેક્ટર ઊભું નાખી દીધું, નિશાળ જવું. હમ ખાવા પુતલા મસ્ત માલ હે આપણે, હે મતારો હોય બધા.
તો મિત્રો, આપણી ડુંગળી ચોપવાનું કામ કમ્પ્લીટ થવા આવ્યું હોય. હવે ડુંગળી ચોપવાનો છેલ્લો ચાસ વધ્યો હોય અને ડુંગળી ચોપવાનો કામ પૂરું થઈ જાય એના પાછળ આપણે એને ડુંગળી નીંદવાનું કામ ચાલુ કરવાનું હોય. તો મિત્રો, અત્યારે વાગી ગયા સવા ચાર અને જો આપણી ડુંગળી ચોપવાનું તો કામ થઈ ગયું કમ્પ્લીટ અને હવે આપણે ડુંગળી નીંદવાનું કામ ચાલુ કીધું હોય.
જો આપણી જે ડુંગળીનો રોપ હે એ નીંદવાનો હે. રોપની ડુંગળી જ રોપ જ થઈ જાય. આપણી ડુંગળી તો ચોપાઈને કમ્પ્લીટ થઈ ગઈ અને હવે વહેલું થઈ ગયું હોય એટલે હવે ડુંગળી આપે નીંદી, ચોપવાનું કામ થઈ ગયું, વહેલું જ પૂરું. બસ હવે ડુંગળી આપણી અમે નીંદવાની હે એટલે ભેગે ભેગે એ નીંદાઈ જાય. એમાં ખડ હે થોડું થોડું. આ તો આ બે વાર નીંદાઈ ગઈ, પણ આ હજી નીંદાણી નથી, એકાદી વાર જ આ નીંદાણી હે એટલે નીંદાઈ જવાય ભેગે ભેગે એ. અરે ડુંગળી નીંદવાનું કામ ચાલુ હોય, કોક આમ ખડ હે થોડું થોડું, એ નીંદાઈ જાય, ઉપડી જાય ખડ. હવે અમે ડુંગળી તો રોપાઈ ગઈ, હજી હે રોપતા, પણ એ પછી હજી ખેડાશે ને પારા પડશે તઈ પછી ઉમાં ચોપવાની હે. હાલો તો મિત્રો, અત્યારે વાગી ગયા હે સાડા પાંચ અને જો આપેને આપે અત્યારે મજૂરી માટે ઠંડો લઈ આવ્યા માણસો માટે.
માણસો માટે. હા, ઠંડો હોય કે છેલ્લો દીએ બધા કે ઠંડો અમે પીવો, ઠંડો ભાઈ પાઈ દો. અને ગરમી એવી
હા, એટલે જો આમ ઠંડો લઈ આવ્યા,
છે, સાડા પાંચ થાય કે અમારો ટેમ થાય એમ જે જાય તો જાવો જાઓ, પણ ઠંડો ઠંડો પીને જાઓ, કા ઠંડા થઈને જાઓ, ગરમ ન થાવ.
પણ કીધું જરીક વાર હા ઠંડા થઈને જાઓ. હા, અને જો વિદિત સ્કૂલથી આવી ગયો.
જાઓ દે દેતા હો, જાઓ પછી આવો વેલા દે જાઓ.
હાલો હાલો આપણે ઠંડો દેતા આવી પછી કરી ત્યારે ઠંડા થઈ જાય. અત્યારે ગરમી એટલી હે, ત્યારે વરસાદ આવે ને એવું છે બધું વાતાવરણ, ભલે આગાહી હે વરસાદની, એટલે હવે આવશે લાગે એવું હે, કેમ કે ગરમી હમણાં બે ત્રણ દિવસથી એટલી હે, વાદળછાયું વાતાવરણ હે અને ગરમી એટલી પડે હે.
હા, તમે બે વાયરા વાયરા ન થઈ ગયો
હાલો તે ઠંડો દઈ દઈ માણસોને, પછી મળી. જો આપે માણસોને ઠંડો દઈ આવ્યા, ઠંડો પી લીધો અને હવે જો જાયરા માણસો સામે, અને હવે આપણી ઠંડા પાર્ટી.
અને જાય રહ્યા. હવે આપણી ઠંડા પાર્ટી યાર, બચ્ચા પાર્ટી ઠંડા પાર્ટી. હમ
હા જો આ બે આયા હે, ક્રિશિવ ને ભવ્યાંશ છે.
અને ક્રિશીભાઈની પેન્ટ બહુ લાંબી છે, નીચે ઢેડ આવે, બહુ લાંબી પહેરી પેન્ટ. હે
હા,
સર, આવડી લાંબી પેન્ટ પહેરી આવ્યો તે આમ જો તો એમ ના કહો હે કિશુભાઈની પેન્ટ બહુ લાંબી છે.
એ તો આખા ગામમાં ફરી આવ્યો આમ પેટ પહેરીને, આવી લાંબી, ખબર હે?
તું ડોરી છે. હા, હું નથી જોતો એટલે તો. તો મિત્રો, જો આપણું ડુંગળી ચોપવાનું કામ થઈ ગયું કમ્પ્લીટ અને એની સાથે સાથે આપણી જે ડુંગળી નીંદવાનું કામ ચાલુ હતું એ પણ થઈ ગયું કમ્પ્લીટ. એટલે આપણી ડુંગળી રોપવાનું ને નીંદવાનું કામ થઈ ગયું કમ્પ્લીટ. અને આપણા ગામની નવરાત્રિની મેં ક્લિપ રાખીએ તે અને ગરબો ગાતા હતા મારા દાદાજી, એટલે એ તમે ક્લિપ જોતા આવજો. અમારું ગામ એ કંડેરાઈ, ભુજ, કચ્છ. તો તમે એ ક્લિપ જોતા આવો, કેવી લાગે અમારા ગામની નવરાત્રિ એ પણ કમેન્ટ કરજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જાજો અને વિડીયોને લાઈક પણ કરતા જાજો. તો પહેલે જોઈ લો તમે અમારા ગામની નવરાત્રિ.
મારા રામ થાણો રખવાડ રે સામળા રંગી. અરે કે ક્રોધથી બોલ્યા અને રામજી વનમાં જાય, ભરતને સોંપી જો ગાદિયો. એ તમે જૂના વચન કરો યાદ રે સાંભળાવે રંગી. એ તમે કરો વચન રાજ યાદ રે સાંભળાવે રંગી. લંકા ગઢથી રાવણ આવ્યો,
પ્રિયલની બેઠી ન્યા દેખ.
એ તો મામા મારી તને સંગ રે સાંભળાવે રંગી. એ તો મારી તને સંગ રે સાંભળાવે રંગી. અજની નો જાયો, અજની નો જાયો હનુમાન રે સાંભળાવે સીતા નામ રે સાંભળાવે રંગી.
અંજનીનો અંજનીનો જાયો હનુમાન રે, સાંભળા બજરંગી. મારા રામ થાણો રખવાડ રે, સાંભળું બજરંગી. મારા રામ થાણો રખવાડ રે, સાંભળા બજરંગી. એને જાણે છે તેલ ને સિંદૂર રે, સાંભળા બજરંગી. અરે લક્ષ્મણ જલ જાલ કમલ નવની ભજે, અને ઘર ઘર સીતવાન હોય, વન વન ચંદન નીપજે. એ તો કોક જ કુળ મારે હોય રે, સાંભળા બજરંગી.